નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિઘાત બહુપદીના અવયવો મેળવી અને શૂન્યો શોધો. આ પ્રોસેસ તમને ડગલે ને પગલે કામ લાગવાની છે દરેક ધોરણમાં. તો એની એક સરસ મજાની શોર્ટકટ છે, ચાલો હું સમજાવું. નિયમ શું છે? તો કે 3 ગુણ્યા 8, 8 તરી 24, એટલે ગુણાકાર એનો 24 થવો જોઈએ અને બાદબાકી છે એ એક્સ ના સહગુણક જેટલી, એટલે બાદબાકી 10 થવી જોઈએ. ઓકે, 24 ના એવા ભાગ પાડો જેની બાદબાકી 10 થાય, તો બહુ સિમ્પલ છે, 12 દુ 24. હવે શોર્ટકટ એવી છે કે આ 3x² છે, તમારે અહીંયા લખવાનું 3x 3x. અહીંયા 5x² હોત તો 5x 5x, x ની એક ઘાત ખાલી સ્પ્લિટ થાય, ત્રણ એમને ચોંટાડેલ રાખવાના. 12 દુ 24, પેલામાં 12 લખો, બે અહીંયા લખો. મધ્યમ પદની નિશાની જે 10x છે એની નિશાની પ્લસ છે, એ મોટા પદને આપી દો અને પ્લસ ગુણ્યા માઇનસ, પ્લસ માઇનસ માઇનસ થાય, નાના પદને આપી દો. છેદ ઉડતા હોય તો ઉડાડી દો. ત્રણ ચોક 12, વધ્યા કોણ? X plus 4. આ તમારું એક અવયવ થશે. 3x minus 2 બીજો અવયવ થશે અને એક્સ ને જો હું કર્તા બનાવું તો એક્સ બરાબર -4, એક્સ બરાબર 2/3. આ તમારા શૂન્યો થશે. આ તમારા અવયવ છે, આ તમારા શૂન્યો છે. ખતમ કહાની. આટલી સરસ સરળ રીત છે. તો આવી ને આવી ટિપ્સ એન્ડ ટ્રીક માટે આ ચેનલ એટલે કે Vidyakul Gujaratiને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.